નવો રસ્તો કરી અને તમારે એના ઉપર ચાલવું એ પડકાર છે. મહાવીરે પરંપરાગત રસ્તા ઉપર ન ચાલ્યા, એણે પોતાની જે એક છે કેડી એક કંડારીને આજે રાજમાર્ગ પણ. બૌદ્ધ ભગવાને પણ જે છે એને કોઈના ઉપર, કારણ કે ત્યારે હિન્દુ ધર્મ ચરમસીમાએ ચોટી ઉપર, પણ બૌદ્ધ ધર્મ જે છે અલગ કેડી કંડારી. ગુરુ નાનક દેવ એમણે જે છે એ અલગ પોતાની કેડી કંડારી. એટલે આ એક મસ્તી છે, બુદ્ધ પુરુષોની મસ્તી છે. kabir છે તો એણે પોતાની કેડી કંડારી, નરસિંહ પોતાની કેડી કંડારી, ઓશોએ પોતાની કેડી કંડારી. એટલે અલગ ચાલવાની જે હિંમત છે એ સદગુરુમાં હોય, એ સંત પુરુષોમાં હોય. અને આપણે જે આપણામાં સાહસ નથી એટલે આપણે એના ફોલોવર્સ બની જાય છે, અનુયાયી બની જાય છે. પણ હવે જો આપણે અલગ કેડી નથી કંડારી શકતા તો એટલું તો સાહસ કરી શકાય કે જે જે માર્ગ ઉપર બુદ્ધ પુરુષો ચાલ્યા છે એના ઉપર એકવાર ચાલી તો જોઈએ. મહાવીરે શું કહ્યું એકવાર ચાલી તો જુઓ. બૌદ્ધે શું કહ્યું, બુદ્ધ ભગવાને શું કીધું છે, એકવાર હિંમત તો કરો. ઇસ્લામમાં હઝરત muhammad પૈગંબર સાહેબે શું કહ્યું છે, જરાક ડોક્યું તો કરો. કુરાનમાં, કુરાને શરીફ શું કહે છે, ક્યારેક ડોક્યું તો કરો. ભગવદ્ ગીતામાં શું છે? મુસ્લિમમાં સાહસ હોવો જોઈએ કે બાઇબલ ઉપાડે ને ગીતાને જે છે વાંચન કરે, અને હિન્દુનું જો સાહસ હોવું જોઈએ કે એ બાઇબલ ઉપાડે અને સાથે સાથે કુરાને શરીફ ઉપાડે. આ હિંમત આપણામાં ખોવાઈ ગઈ છે. અને કદાચ એની પાછળ કંઈક મોટું રાજકારણ પણ હોય, એક દાયરામાં આપણે બંધાઈ ગયા છે, પણ વિશાળ જેનું હૃદય છે. એટલે જ કહું છું કે આવનારો એક સમય હશે કે એ દરેક વ્યક્તિના ઘરમાં આ દરેક શાસ્ત્રો હશે. મારા પુત્ર ઋતુરાજસિંહનો એક શોખ છે વાંચનનો, અને અત્યારે એમણે સારું એવું કલેક્શન ભેગું કર્યું છે. વિશ્વના તમામ નામાંકિત લેખકોના પુસ્તકો એની લાઇબ્રેરીમાં છે. માત્ર હું ગુજરાતનો છું એટલે હું ગુજરાતી જ પુસ્તક વાંચું, હું ભારતનો છું એટલે ભારતીય લેખકો નહીં, તમને એની અંદર ઇઝરાયલના પુસ્તકો પણ જે વાંચવા મળશે. ઇઝરાયલનો લેખક પણ તમારી પાસે, કોલો પોએલો તમે વાંચો, અલ્કેમિસ્ટ, તો તમને એની અંદર પણ કંઈક જાણવા મળશે. ઓસ્ટ્રેલિયાનો લેખક હશે, અમેરિકાનો લેખક હશે. વિશ્વના તમામ ખૂણે ખૂણે જે છે આવા દીવડાઓ પ્રજ્વલિત થયા છે અને પોતાનો પ્રકાશ પ્રજ્વલિત કરી અને પોતાની યાત્રા પૂરા કરીને જતા રહ્યા છે. પણ એમાં ડોક્યું કરવાનું જે છે સાહસ નથી.